ગઈ તારીખ વીસ ઓગસ્ટના રોજ એક મહિલાએ મહિલા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ આપેલ છે એ ફરિયાદમાં જણાવ્યા મુજબ એને બે અઢી મહિના પહેલાં એક તુષાર નામના વ્યક્તિ સાથે ઓળખાણ થઈ હતી જે ઓળખાણ મિત્રતામાં પરિણામે હતી ત્યારબાદ ગયા મહિને બંને એકબીજાની એના મરજીથી એક હોટલમાં ગયેલા હતા જ્યાં તુષાર નામના આરોપીએ આ ફરિયાદી મહિલાની મરજી વિરુદ્ધ એને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે શરીર સંબંધ બાંધેલો હતો આ દરમિયાન મહિલાની જાણ બહાર આરોપી તુષારે એનો એક ન્યૂડ વિડીયો ઉતારેલો હતો જે વિડીયો આરોપી તુષારની મહિલા મિત્ર છે એ મહિલા મિત્રએ ફરિયાદી બહેનને વોટ્સએપ ઉપર વિડીયો મોકલી ગાળો બોલી ધમકી આપી વાયરલ કરવાની ધમકી આપી એની પાસે પાંચ લાખની માંગણી કરેલ હતી જે અંગેની ફરિયાદ મળતા ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક તપાસ કરી બંને તુષાર અને મહિલા મિત્ર જે બંનેની આ આરોપીની અટક કરવામાં આવેલ છે ને હાલ તપાસ ચાલુ છે અન્ય કોઈ રોપન છે તો ધમકી આપીને પૈસાની માંગણી કરેલા હોય પૈસામાં એવું છે બંને આરોપી હાલ એવું કંઈ આવ્યું નથી પણ તપાસ હાલ ચાલુ છે